આગળ વાત કરીએ સમાચારોમાં, સુરતથી ખબર છે. સુરત શહેર ભાજપે ટીએમસી નેતા વિરુદ્ધ કર્યું છે પ્રદર્શન. પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં બનેલી ઘટના મામલે પ્રદર્શન કરવામાં આવ્યું છે. તૃણમૂલ કોંગ્રેસના નેતાઓનો વિરોધ કરવામાં આવ્યો. મહિલાઓ સાથે અપરાધ અને અત્યાચાર કરવાનો ટીએમસી નેતા પર આરોપ લગાવવામાં આવ્યો છે. સ્વામી વિવેકાનંદની પ્રતિમા પાસે વિરોધ કરવામાં આવ્યો છે.
પશ્ચિમ બંગાળની અંદર તૃણમૂલ કોંગ્રેસના એક આગેવાન દ્વારા sandeshkhali વિસ્તારમાં મહિલાઓ ઉપર જે અત્યાચારો કરવામાં આવ્યા, અઘટિત અત્યાચારો કરવામાં આવ્યા, તૃણમૂલ કોંગ્રેસના વડા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી દ્વારા આને નજરઅંદાજ કરવામાં આવ્યો, એમને સંરક્ષણ પૂરું પાડવામાં આવ્યું આ શાહબાઝ ખાનને. એના વિરુદ્ધમાં આક્રોશ કરવા માટે અત્યારે સમગ્ર દેશની મહિલાઓ અને સૌ જનતા અત્યારે મેદાનમાં આવી ચૂકી છે. જ્યારે એક મહિલા થઈને બીજી મહિલા ઉપર થતા આ અત્યાચારોની સામે તમે આંખ મીચામણા કરો છો, એનાથી સમગ્ર દેશ અત્યારે જોઈ રહ્યો છે, એનાથી સમગ્ર દેશ અત્યારે આક્રોશિત છે. નિમ્ન કક્ષાની માનસિકતા ધરાવતા અસામાજિક જવાબદારી જેઓ વહન કરે છે એવા આગેવાનોને તખ્ત નશીન કરવા જોઈએ અને એમને યોગ્ય પ્રમાણમાં દંડિત પણ કરવા જોઈએ.
મહિલાઓનું જે જગ્યાએ શોષણ થયું છે અને ત્યાંના આદિવાસી ભાઈઓ બહેનોની જમીનને હડપવાનું જે કૃત્ય થયું છે તે પશ્ચિમ બંગાળના ટીએમસીના નેતા દ્વારા થયું છે. છતાં પણ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી એક મહિલા હોવા છતાં પણ મહિલાઓનું જે આપણે મીડિયા સામે ન બોલી શકે એવી અઘટિત કાર્ય મહિલાઓ સાથે થયું છે, ત્યારે મમતા બેનર્જી ધૃતરાષ્ટ્રની માફક ચૂપ રહ્યા, તેમના નેતાને સંરક્ષણ આપ્યું. એક મહિલાઓ છતાં મહિલાનું શોષણ થયું છતાં પણ એને સંરક્ષણ આપ્યું. આ ઘટનાને અમે વખોડીએ છીએ.
આજ સુધી સંદેશખાલીની મહિલાઓ અત્યાચારો સહન કરતી હતી અને એમને બહાર નથી આવવા દીધા, એમના અવાજ કોઈ સુધી પહોંચે આ આ માટે એમના ઉપર સતત અત્યાચાર કરવામાં આવ્યા છે. છેલ્લે અત્યારે શેખ કેટલા દિવસથી લાપતા છે, ત્યારે મહિલાઓ પોતાના અત્યાચારોને લઈને પોતાનો અવાજ બુલંદ કરી રહી છે, બહાર આવી રહી છે. ત્યારે સતત વિરોધ પક્ષના નેતા, બીજેપી નેતા, સંઘના નેતા, એનજીઓની બહેનો કે કોઈ પણ લીડર હોય એમના સુધી પહોંચવા માંગી રહ્યા છે એમની હેલ્પ માટે, તો એમને સતત રોકવામાં આવ્યા છે. અત્યારે રિસેન્ટલી જ્યારે ગવર્નર સાહેબ સંદેશખાલીની બહેનો સાથે એમના અત્યાચારોથી વિમુક્ત કરવા માટે, એમાંથી મુક્ત કરવા માટે, એમની ફરિયાદો સાંભળવા માટે, એમની તકલીફો સાંભળવા માટે જ્યારે જઈ રહ્યા હતા ત્યારે પણ એમને રોકવામાં આવ્યા પોલીસ કર્મચારી દ્વારા. સરકાર અને પ્રશાસન દ્વારા તમામ લોકોને એ મહિલાઓ સુધી પહોંચવામાં દેવામાં આવતા નથી. મમતા સરકારને શર્મ કરવી જોઈએ કે મહિલાઓ ઉપર આટલા અત્યાચારો અને જુર્મ કરી રહ્યા છે. અમે એમાંથી મુક્ત કરાવીશું મહિલાઓને.